સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જ્યાં મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે બે હજાર પચીસની અંદર જે પણ સિનેમાઘરોની અંદર એવી ચાર ફિલ્મો જે gujarati ઇન્ડસ્ટ્રીની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી છે, તેની અંદર આ ચાર ફિલ્મો સાથે મળીને આ ફિલ્મએ સો કરોડ સો કરોડથી વધારે પણ આ ચાર ફિલ્મો સાથે મળીને કમાણી કરી ચૂકી છે મિત્રો. તો કઈ કઈ એવી gujarati ચાર ફિલ્મો છે તે સાથે મળીને કમસે કમ સો કરોડથી વધારે કમાણી કરી ચૂકી, એના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો મિત્રો. પહેલી ફિલ્મ વિશે વાત કરવાના છે કે Lalo krusna sdaye shayte મિત્રો. જી હા મિત્રો, આ ફિલ્મ એક સુડતાલીસ દિવસ સિનેમાઘરોની અંદર વાત કરીએ તો કે સુડતાલીસ દિવસનું આ ફિલ્મનું એક box office connection box office connection આ ફિલ્મનું એક છોતેર કરોડ ને પંચાવન લાખ રૂપિયા અત્યારે આવી રહ્યું છે. આ ફિલ્મને એક અત્યારે જે ગુજરાતીમાં જે રિલીઝ કરવામાં આવી છે સિનેમાઘરોની અંદર, તેમાં જેવો સપોર્ટ મળી રહ્યો છે એવો જ સપોર્ટ જે ડબિંગ કરીને જે સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવે ત્યાં આગળ પણ તેને આ ફિલ્મને એવો સારો સપોર્ટ મળશે. તો આ ફિલ્મ પણ તેના બોક્સ ઓફિસ કનેક્શનના આંકડા વધી શકે છે મિત્રો. અત્યારે વાત કરીએ કે આ ફિલ્મનું ગ્રોસ કનેક્શન અઠ્યાવીસ કરોડ ને ચાલીસ લાખ જેટલું જોવા પણ લોકોને મળી રહ્યું છે. બીજા નંબરની ફિલ્મ બીજા નંબરની ફિલ્મ છે યશ સોનીની Chaniya tholi ફિલ્મ. Chaniya tholi ફિલ્મ એક છત્રીસ દિવસના આંકડાની આપણે બોક્સ ઓફિસ કનેક્શન સામે નજર કરીએ તો આ ફિલ્મનું બોક્સ ઓફિસ કનેક્શન આપણને લોકોને અઢાર લાખ અઢાર કરોડ ને એકવીસ લાખ જોવા મળી રહ્યું છે. અને ગ્રોસ કનેક્શન સામે નજર કરીએ તો ગ્રોસ કનેક્શન આ ફિલ્મનું એકવીસ કરોડ ને ત્રેપન લાખ રૂપિયા આપણને લોકોને જોવા મળી રહ્યું છે મિત્રો. બે હજાર પચીસની અંદર એક Chaniya tholi, યશ સોનીની આ Chaniya tholi ફિલ્મ બહુ સારું બોક્સ ઓફિસ કનેક્શન ઉપર આપણ લોકોને તેની કમાણી જોવા મળી રહી છે બહુ સારી, કારણ કે આ ફિલ્મ એક કમસે કમ અઢારસો શો સાથે સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી હતી, તેના કારણે પણ આ ફિલ્મનું એક બોક્સ ઓફિસ કનેક્શન આપણ લોકોને સારું જોવા મળ્યું છે મિત્રો. જી હા મિત્રો, અને આવનારા સમયની અંદર કદાચ અત્યારે ઘણી બધી સિનેમાઘરોની અંદરથી આ ફિલ્મને હટાવી દેવામાં આવી છે, તો અત્યારે હવે જાજુ કોઈ આશા નથી રાખતા કે આ ફિલ્મ હવે જાજી કમાણી કરી શકશે. પણ અત્યારે આ ફિલ્મનું એક box office connection gross connection સામે નજર કરીએ તો એકવીસ કરોડ ને ત્રેપન લાખ રૂપિયા આપણ લોકોને જોવા અત્યારે મળી રહ્યું છે મિત્રો. વાત કરીએ ત્રીજા નંબરની ફિલ્મ. ત્રીજા નંબરની ફિલ્મ છે મિશ્રી. જી હા મિત્રો, મિશ્રી ફિલ્મ પણ અત્યારે સિનેમાઘરોની અંદર બહુ સારી ચાલી હતી અને તેના પબ્લિક દ્વારા એવો સારો રિસ્પોન્સ પણ મળ્યો હતો. આ ફિલ્મના બોક્સ ઓફિસ કનેક્શન સામે નજર મારી તો આ ફિલ્મનું બોક્સ ઓફિસ કનેક્શન એક કરોડ ને એક્યાસી લાખ જોવા મળી રહ્યું છે. અને ગ્રોસ કનેક્શન સામે નજર મારી તો ગ્રોસ કનેક્શન આ ફિલ્મનું એક બે કરોડ ને આઠ લાખ રૂપિયા જોવા મળી રહ્યું છે મિત્રો. આ ફિલ્મ એક બોક્સ ઓફિસ કનેક્શન ઉપર બહુ ઝાઝી કમાણી નથી કરી શકી, પણ બે હજાર પચીસની અંદર વાત કરીએ તો બહુ સારી કમાણી કરી શકી છે, કારણ કે મિશ્રી ફિલ્મને પણ પબ્લિક દ્વારા એવો સારો રિસ્પોન્સ મળ્યો હતો મિત્રો. જી હા મિત્રો, વાત કરીએ ચોથા નંબરની ફિલ્મ. ચોથા નંબરની ફિલ્મ છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram number one film. જી હા મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram number one film સિનેમાઘરોની અંદર બે હજાર પચીસની અંદર જે પણ રિલીઝ થઈ હતી, ઘણા બધા લોકોએ આ ફિલ્મ જોઈ છે અને બધા લોકોને આ ફિલ્મ ગમી છે. ફિલ્મ મેં પણ જોઈ છે, ફિલ્મ બહુ સારી બનાવવામાં આવી હતી મિત્રો. પણ જી હા, આ ફિલ્મનું એક બોક્સ ઓફિસ કનેક્શન ઉપર નજર મારીએ તો બહુ ઓછું જોવા મળી રહ્યું છે અને તેનું કારણ પણ હું તમને લોકોને કહીશ કે આ ફિલ્મનું એક બોક્સ ઓફિસ કનેક્શન ઓછું જોવા શા માટે મળી રહ્યું છે મિત્રો. જે મિત્રો, આ ફિલ્મનું બોક્સ ઓફિસ કનેક્શન અઠ્યાવીસ લાખ રૂપિયા જોવા મળી રહ્યું છે અને ગ્રોસ કનેક્શન ગ્રોસ કનેક્શન આ ફિલ્મનું એકત્રીસ લાખ રૂપિયા આપણને લોકોને જોવા મળી રહ્યું છે મિત્રો. તો આ ફિલ્મ આ બે હજાર પચીસની અંદર બહુ ઓછી કમાણી કેમ કરી શક્યું છે બોક્સ ઓફિસ કનેક્શન ઉપર? તો હું તમને લોકોને કહું કે આ ફિલ્મ જ્યારે સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં નથી આવી ત્યારે એવું આપણ લોકોને જાણવા મળ્યું હતું કે આ ફિલ્મ એક દોઢસોથી બસો સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવશે. અને જ્યારે પણ આ ફિલ્મ એક સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ હતી ત્યારે આ ફિલ્મ એક ચોત્રીસથી પાંત્રીસ શો સાથે સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી હતી, કારણ કે આ ફિલ્મને એવા ઝાઝા શો મળ્યા નહોતા. તેના કારણે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને Vikram number one box office connection ઉપર બધી ફિલ્મોથી પાછળ આપણ લોકોને જોવા મળી છે મિત્રો. જે આ મિત્રો, વાત કરીએ કે બે હજાર પચીસની અંદર ચારે ફિલ્મોનું બોક્સ ઓફિસ કનેક્શન આપણે સાથે મેળવીને કરીએ તો છ કરોડ પ્લસ આપણ લોકોને જોવા મળી રહ્યું છે મિત્રો. કારણ કે બે હજાર પચીસની અંદર આ ફિલ્મની બધી જ gujarati ફિલ્મો જે ચાર ફિલ્મોની વાત કરીએ તો ચાર ફિલ્મોએ સાથે મળીને બહુ સારું કનેક્શન કર્યું છે બોક્સ ઓફિસ કનેક્શનમાં બે હજાર પચીસની અંદર વાત કરીએ તો. અને આવનારા સમયની અંદર હજુ પણ મને એવું લાગી રહ્યું છે કે gujarati ફિલ્મો કદાચ હજુ પણ બોક્સ ઓફિસ કનેક્શનના પાટિયા આ gujarati ફિલ્મોના વધી શકે છે મિત્રો. તો તમને કેવો લોકોને કેવું લાગે છે કે બે હજાર છવ્વીસની અંદર આનાથી પણ વધારે gujarati ફિલ્મો કમાણી કરતી જોવા મળશે કે નહીં, એ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિડીયો કેવો લાગ્યો એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. જય હિન્દ, જય ભારત.